તળાજા તાલુકાના સાંકડાસર નંબર 2 ગામ નજીક રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે વધુ એક અકસ્માતની ઘટના બની છે, જેમાં એકનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના સાંકડાસર નંબર 2 ગામના પાટિયા નજીક વિસ્તારમાં રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા. આ અકસ્માતની ઘટનામાં વિપુલભાઈ હિંમતભાઈ ભટ્ટ ગામ ટીમાણાવાળાને ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક 108 મારફતે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. રિક્ષા ચાલક ક્યાંનો છે સહિત તળાજા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા.